ઓમ શ્રી ગણેશાય નમઃ. બધા જ ગીતા પ્રેમી સાધકોને સાદર પ્રણામ સાથે જય શ્રી કૃષ્ણ. આજે અધ્યાય ૨, શ્લોક ક્રમાંક ૧થી ૧૦નું પઠન ભાષાંતર સાથે. વસુદેવ સુતં દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદં કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. ઓમ શ્રી પરમાત્મને નમઃ. ShreemadbhagwatGeeta અથ દ્વિતીયોધ્યાયઃ. સંજય ઉવાચ તમ તથા કૃપયાવિષ્ટમ અશ્રુપૂર્ણાકુલેક્ષણમ વિષીદંતમિદં વાક્યમ ઉવાચ મધુસૂદનઃ. સંજય બોલ્યા, આ પ્રમાણે કરુણાથી ઘેરાયેલા તેમજ આંસુ ભરેલા અને વ્યાકુળ નેત્રોના તથા શોક કરતા તે અર્જુનને ભગવાન મધુસૂદને આ વાક્ય કહ્યું. શ્રી ભગવાન ઉવાચ કૃતસ્ત્વાકસ્મલમિદમ વિષમે સમુપસ્થિતમ અનાર્યજુષ્ટમસ્વર્ગ્યમ અકીર્તિકરમ અર્જુના. શ્રી ભગવાન બોલ્યા, હે અર્જુન, તારા જેવા સુરવીરને અસમયે વિષાદ માટે અયોગ્ય એવી રણભૂમિમાં આવો મોહ ક્યાંથી થયો? કારણ કે ન તો આ શ્રેષ્ઠ પુરુષોએ આચરેલો છે, ન તો સ્વર્ગ આપનારો છે કે ન તો યશ આપનારો છે. ક્લેબ્યમ મા સ્મ ગમઃ પાર્થ નૈતત્ત્વયુત્પદ્યતે ક્ષુદ્રમ હૃદય દૌર્બલ્યમ ત્યક્તોત્તિષ્ઠ પરંતપ. આથી હે પાર્થ, નપુંસકતાને વશ ન થા, તને શોભતી નથી. હે શત્રુઓને તપાવનાર, હૃદયની આ તુચ્છ દુર્બળતાને ત્યજીને યુદ્ધ માટે ઊભો થઈ જા. અર્જુન ઉવાચ, કથમ ભીષ્મમહં સંખ્યે દ્રોણમ ચ મધુસૂદન ઇષુભિઃ પ્રતિયોત્સ્યામિ પૂજાર્હાવરિસૂદન. અર્જુન બોલ્યા, હે મધુસૂદન, રણભૂમિમાં હું બાણોથી કઈ રીતે ભીષ્મ પિતામહ અને દ્રોણાચાર્ય વિરુદ્ધ લડીશ? કેમ કે હે હરિસૂદન, તેઓ બંને પૂજનીય છે. ગુરુન હત્વા હિ મહાનુભાવાન શ્રેયો ભોક્તુમ ભૈક્ષ્યપિહ લોકે હત્વાર્થકામાસ્તુ ગુરુનિહૈવ ભુંજીય ભોગાન રુધિર પ્રદિગ્ધાન. માટે આ મહાનુભાવ ગુરુજનોને નહીં હણીને હું આ લોકમાં ભિક્ષાવૃત્તિ વડે જીવન નિર્વાહ કરવાનું પણ કલ્યાણકારી સમજું છું. કેમ કે ગુરુજનોને હણીને પણ આ લોકમાં લોહીથી ખરડાયેલા અર્થ અને કામરૂપ ભોગોને જ ભોગવીશ. નહીં ચૈદદ્વિમ્ કતરન્નો ગરીયો યદ્વા જયેમ યદિ વા નો જયેયુ યાનેવ હત્વા જિજીવિષામઃ તેવ સ્થિતાઃ પ્રમુખે ધાર્તરાષ્ટ્રાઃ. વળી અમે એ પણ જાણતા નથી કે અમારા માટે યુદ્ધ કરવું કે ન કરવું એ બંનેમાંથી કયું શ્રેષ્ઠ છે, અથવા એ પણ નથી જાણતા કે તેમને અમે જીતીશું કે તેઓ અમને જીતશે. જેમને હણીને અમે જીવવા પણ માગતા નથી તે જ અમારા આત્મીય ધૃતરાષ્ટ્રના પુત્રો અમારી સામે યુદ્ધ માટે ઊભા છે.
કાર્પણ્ય દોષોપહત સ્વભાવઃ પૃચ્છામિ ત્વાં ધર્મ સંમૂઢચેતાઃ યચ્છ્રેયઃ સ્યાન્નિશ્ચિतं બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહં શાધિ મામ ત્વાં પ્રપન્નમ. આથી કાયરતારૂપી દોષને લીધે જેનો સ્વભાવ નાશ પામ્યો છે એવો તથા ધર્મની બાબતમાં મોહિત ચિત્ત થયેલો હું આપને પૂછું છું કે જે નિશ્ચિત રૂપે કલ્યાણકારી સાધન હોય તે મને કહો, કેમ કે હું આપનો શિષ્ય છું, માટે આપને શરણે આવેલા મને ઉપદેશ આપો. નહીં પ્રપશ્યામિ મમાપાનુદ્યાદ યચ્છોકમુચ્છોષણમિન્દ્રિયાણામ અવાપ્ય ભૂમાવસપત્નમુદ્દમ રાજ્યમ સુરાણામપि ચાધિપત્યમ. કેમ કે પૃથ્વીનું નિષ્કંટક અને ધનધાન્યથી સંપન્ન રાજ્ય તેમજ દેવતાઓનું આધિપત્ય પામીને પણ હું એવો ઉપાય નથી જોતો જે મારી ઇન્દ્રિયોને સુકાવનાર શોકને નિવારી શકે. સંજય ઉવાચ એવમુક્ત્વા ઋષિકેશમ ગુડાકેશઃ પરંતપ ન યોત્સ્ય ઇતિ ગોવિંદમ ઉક્ત્વા તૂષ્ણીમ બભૂવઃ. સંજય બોલ્યા, હે રાજા, ઇન્દ્રિયોને જીતનારા અર્જુન અંતર્યામી શ્રી કૃષ્ણ મહારાજ પ્રત્યે આમ કહીને પછી શ્રી ગોવિંદ ભગવાનને યુદ્ધ નહીં કરું એમ સ્પષ્ટ કહીને ચૂપ થઈ ગયા. તમુવાચ ઋષિકેશ પ્રહસન્નીવ ભારત સેનયોરોભયોર્મધ્યે વિષિદંતમિદં વચઃ. હે ભરતવંશી ધૃતરાષ્ટ્ર, અંતર્યામી શ્રી કૃષ્ણ મહારાજ બંને સેનાઓની મધ્યે શોક કરતા અર્જુન પ્રત્યે મલકતા હોય એમ આ વચન બોલ્યા. આ પછીના 10 શ્લોકો આપણે હવે બીજી વિડીયોમાં લેશું. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.